વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત આંકડાશાસ્ત્રમાં બહુલકની રીત, નીચે આપેલ માહિતીનો બહુલક શોધો, વર્ગ અને આવૃત્તિ. તો વર્ગ આપેલા છે દસથી પચીસ, પચીસથી ચાલીસ, ચાલીસથી પંચાવન, પંચાવનથી સિત્તેર, સિત્તેરથી પંચ્યાસી, પંચ્યાસીથી સો. આ વર્ગ આપેલો છે. બાજુમાં આવૃત્તિ છે બે, ત્રણ, સાત, છ, છ, છ. તો બહુલક વર્ગ બરાબર સૌથી વધુ આવૃત્તિવાળો વર્ગ. તો સૌથી વધુ આવૃત્તિવાળો વર્ગ વર્ગમાં જોઈએ તો ચાલીસથી પંચાવન છે. તો એલ બરાબર ચાલીસ, એફ વન બરાબર સાત, એફ જીરો બરાબર ત્રણ, એફ ટુ બરાબર સિક્સ અને એચ બરાબર પંદર. તો આપણે હવે સૂત્ર મૂકીશું બહુલકનું. ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. તો જે સૂત્ર મૂક્યું છે એ સૂત્રની આપણે હવે કિંમત મૂકીશું. ચાલીસ પ્લસ કૌંસમાં સાત માઇનસ ત્રણ ભાગ્યા ટુ કૌંસમાં સાત માઇનસ ત્રણ માઇનસ છ ગુણ્યા પંદર. આપણે જે સૂત્ર મૂક્યું હતું એની આપણે કિંમત મૂકી છે. તો ચાલીસ પ્લસ સાતમાંથી ત્રણ નીકાળીએ તો ચાર વધે, ગુણ્યા પંદર ભાગ્યા સાત દુ ચૌદ, ચૌદમાંથી ત્રણ કાઢવાના હતા, છ નીકાળો તો ટોટલ પાંચ વધતા હતા. પછી ચાલીસ પ્લસ પંદર ગુણ્યા ચાર કરવાના હતા, એટલે પંદર ચાર સાહીઠ ભાગ્યા પાંચના પાંચ, તો બાર પંચા સાહીઠ, છેદ ઉડી ગયા. તો ચાલીસ પ્લસ બાર, તો ચાલીસ પ્લસ બાર કરીએ તો બાવન જવાબ મળે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે દરેક ચેપ્ટરની ગણતરી કરાવીશું.